આ મારું 500 પાટણ. હા.
બા, ઓ બા,
એ આયો.
યા બા, તમાર ગળું હમું થયું કે નહીં?
ઓ કડવાજી નહીં, હમું છું કરે ગયો.
હજુ તમે તો ખોખરું ખોખરું બોલો યાર.
ઓ વાહ, હમું જ નહીં છું યાર, ઘણી દવા લાયા પણ નહીં મેળાવે.
ખરેખર બા, તમારી આવી બધી તબિયત જોઈને મારો જીવ આગા પાછો થાય.
ચમ ભાઈ, તમારો જીવ આગા પાછો થાય યાર?
તમે આવી દાડો જાય એમ કૈડા થતા જો યાર, હમી રીતે ઉભા રહીકતા નહીં, આ બધી તકલીફો તમને તો વધી જી.
હવે કડવાજી ઉંમર થાય એટલે બધું થાય ભાઈ. હવે તો ઘરા તો મોહણી અમે જતા રહીએ.
એવું ના કે છું બા, હારું બોલો કે આવી કાળી રાતનું આવું ના બોલાય યાર.
એમ નહીં, આ ઉંમર થઈ ગઈ એટલે શરીરનું કોઈ ઠેકાણું નહીં એમ.
ઠેકાણું તો કોઈનું ના હોય, પણ હારું બોલો ભલામણ. આવી આજ દાડા સુધી મેં બદામો ખાધી નહીં, પણ મારી ઈચ્છા થઈ છે કે હું તમને બદામો ખવડાવું તો તમારું મગજ રહ્યું ને હેડતું રે.
તે હાલા હેડે તો છે યાર.
તમને હજુ બધું યાદ ચો રે યાર, જેવું જુઓ એવું.
હા, એ તો અમુક ટાઈમે ભૂલી જવાય.
લે બદામો ખો તમે તાર.
બદલ લાવી હવે આટલી હોલા ઠેલી ભરી ના લાવો.
ઉવા મૂકી સી યાર.
હા, મૂકી તો મને ખબર.
આ બાજુ બેહો, ઉભા રહીકતા નહીં હોય ને પાહા આવી તો.
હા, બે ખાટલા બે આવો. હા,
લ્યો બેહો. યા બા,
ઓ
તમને યાદ આપણે સાતમા ભણતા હતા બે જણા, અને પેલા જ્યોતિનભાઈ સાહેબે તમને માર્યા હતા બેન્ચીસ ઉપર ઉભા કરીને, લેસન નતા લઈ ગયા એટલે,
હા, હવે એ વિચારવું પડશે પાછું. ઓ ઓ ઓ યાદ આવ્યું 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 આવ્યું.
યાદ છે? પછી બા તમારા છોકરાની વાત તમને યાદ છે?
મારા છોકરાની વાત.
તમે ડીજે નો ખર્ચો પાડે લગનમાં, અને એને તો નાચતા જ નતું આવડતું, બધી વસ્તી જેવી હસતી હતી.
ઓ વાહ, મુહૂર્ત જ ના નાચે તો શું કરવાનું?
પછી તમને એક બીજું યાદ હે? તમારા છોકરાને હાથ ગયણું જેટલું આવ્યું તું ભલા મોણ, ગોમવાળા વિચારમાં નતા પડી ગયા કે આ બા ચોય નીકળ્યા નહીં, આટલું બધું હાથ ગયણું આવ્યું કેવી રીતે?
હા, એ વાત સાચી.
તો પછી ઘણો પૈસો નતો આવ્યો.
ઘણો પૈસો આ તો નતા ને યાર.
અને ભલા મોણ જેટલા જણાએ તો ઊંઢાળો સડાય તે એ યાદ હે તમને?
ઊંધોળો
હા,
ના, એ ખબર નહીં હોય યાર.
એ કોઈ નહીં યાદ,
ના, હીરું યાદ નહીં આપણને.
યાદ આવતો જ નહીં. આ બધામાં ખૂબ ફરક પડશે થોડો ઘણો યાદ શક્તિ.
આસ્તે આસ્તે કો ડચુરો રહ્યા પાહો,
કોઈ યાદ આવતું નહીં.
કોઈ ફરક ના પડ્યો.
ના.
પછી તમને એ યાદ, હવારે તમારા છોકરાને જોન લઈને આપણે ઓયથી ઉપડ્યા અને તમાર મોરવાઈ રિહાણાતા હોય હાઈવે ઉપર જ કે તમે અમન ચમ જોનની ગાડીમાં ના બેહાર્યા, કે હું અહીંથી પાછો જતો રહું, તો બધા લાઈનસર ઊભા થઈ ગયા હતા. એ યાદ?
હોય એ તો યાદ છે ને.
પછી આપણે જો નીકળ પહોંચ્યા એટલે તમાર વિવણ કે કેમેરો ચમ લાયા નહીં, અમાર નહીં પરણાવા એમ કરીને ઊભા થઈ ગયા તા, તમને એ યાદ?
હોય એ તો યાદ છે ને સારી રીતે.
તો આ ઊંઢોળો ચમ યાદ નહીં આવતી?
ના, એ નહીં યાદ હો આપણને.
ચોપડા બોપડા તશી ને
ના, ચોપડા નહીં રાખ્યા, ફાડી નાખ્યા.
ચમ ચમ ફાડી નાખે? બધું રાખવું પડે ભલા મોણ.
હવે છોકરો પરણી ગયો, ચોપડા શું કરવા? હાય.
કોઈ ફરક પડતો નહીં. નહીં બા, કશું નહીં.
હે, ચમ કોઈ કોમથી હતા?
ના, ખાલી ઇમલીમ બેહવા આવ્યો તો.
બેહવા હતા એમ?
ઉવા.
આ તો બેહો તાન શાંતિથી હો.
ના, બેહવું નહીં, હવે ઘેર જવું.
હાલ કોઈ બેહવા હતો ને હવે ઘેર હેડ્યો શું?
કોઈ ઉઠતું જ નહીં યાર, મને તો ખબર જ પડતી નહીં હું બોલું છું ને હું યાદું છું.
ત્યાં ખબર નહીં પડતી, ગોડા થઈ ગયા. હું ભમી ગયું હો?
ના ના, કોઈ ભમી નહીં.
ભમી ગયું હોય તો પાગલ ખોને જતા રહો.
તમાર કોણ મગજ શું શું કોમ કરો, અમુક વાતો યાદ નહીં રહેતી.
એ હોય એમ?
ઉવા.
હજુ તો તમે અમાર જેટલા છો ગયડા થયા ભાઈ, અમારા જેવા ગયડા થાવ ને ત્યાં તો તમે હેડી નહીં કો, ખાટલામાં પડ્યા છો.
બા, તમને ખબર હે આપણે દસમા ભેગી પરીક્ષા આલી હતી બે જણાએ? તમે દસમામાં કેટલી વખત ફેલ થયેલા હો?
હા, એ તો ખબર છે, દહમું ભણે ઉપર આગળ હેડ્યો જ નહીં.
તમે નહીં હોય ને તો 1 થી 10માં ઘણી વખત ફેલ થયા હું.
હા, એ તો ભણતર નતું તો નપાસી થવાય, કોઈ ઠેકાણો નહીં આ તો.
હું કરવું આ ડોહાને જે યાદ કરાવવા માંગુ એ યાદ આવતું નહીં. હવે એ જોણી જોઈને યાદ કરતો નહીં, આ ચુકલું અને યાદ આવતું નહીં. બા ના, હું જાઉં,
આજે જો કને રોચ્યા.
કોઈ વાત યાદ આવે ને મારી જરૂર પડે તમે તાર મને બોલાવજો, એકી ટવકા ભેગો આવી જાય.
ના, તમારી કોઈ જરૂર પડે એવી છે નહીં હો, ચાલશે.
કશું જરૂર નહીં.
ના, કોઈ જરૂર નહીં હાલતો હો.
અને આપણા ઘેર હવે ઓટો મારવાનું રાખો ભલા મોણા, અવસર આવે આપણા તો, અવસર આવે છે.
હા, અવસર આવે?
ઓવા.
હા, તો કોઈ વાંધો નહીં, આવી જા જમણવારમાં
હારું હારું, આવજો.
હો.
ચમ જમણવારમાં?
જમવા ખાવા જ આવવાનું, દાવ કરવા આવવાનું હોય અને જોનમાં આવશે તાણા.
હા, હારું હારું, હેડો તાણી, હું જાઉં.
હારું હો, જો.
એ હા. જો આ ડોહો યાદ નહીં કરે તો મારા મોટું નુકસાન આવશે. અને હું અનામ ને અનામ મને રાત દાડો ઊંઘ આવતી નહીં અને જ્યાંને પડતું નહીં. ઓના ઘેર હળિયો ના ખાઉં એટલી ગળા મને જપ થતી નહીં, આને યાદ હમુરદું આવતું નહીં. જતોય રહ્યો, કોક કરીને મને યાદ કરાવડાવવું પડશે. લઈ જવા દે ઘેર.
જેઠાલાલ,
હા ગોવિંદજી, આ કોમ્પ્લેક્સ ઓટો મારવા હેડ્યો.
ચી બાજુ હેડે? કોમ્પ્લેક્સે ઓટો મારવા જો એમ?
ઓવા,
મેં કોમ્પ્લેક્સ જ જવું.
એવું છે એમ?
ઓહો, હાલ લાડો કોમ્પ્લેક્સે ભેળા થઈએ આપણે.
હત તારો ભલું થાય તારો ગોલા પાડોશી. બિહારી જતા હું જોર આવતું તું લ્યા તને યા. મારો ઓળશો ના સુધર્યો એટલે ના સુધર્યો. હાર્યો તારા ચોલ્યા વજન ઉપાડવો તો બાઈકમાં બેસી જો એટલે હું તો શું કરવાનું મારે વાને? આ પાડોશી પણ કોઈ કોમનો નહીં. અલ્યા તારી આ કોણ છે? એય ઓ કાકા, ઓ કાકા, કાકા ઓ. અલ્યા તારી આ કાકો તો બોલતાય નહીં. દોડેથી બોધી વૈકણા જોપે કોને બોધ્યા? કોઈ તો કોઈ દેખાતુંય નહીં. કોને બોધે વાવાના? ઓ કાકા, કાકા ઓ. મને લાગે છે નક્કી ઓને કોકે મારી અને મારે બોધ દીધા હી. હલતાય નહીં કે બોલતાય નહીં. ખોટું મારે હેરાન થવું નહીં. કોઈએ જોયો તો નહીં ને મને. ઘેર જઈને હુઈ જવા દે. ખોટું હમણાં વાયકણ કોકને કહું અને કોક વળી ભાડી જાય તો આશી રાત હેરાન થવાનું થાય ને ખોટું નોમ મારું આવે. એના કરતી ઘેર જઈને હુઈ જવું હારું. જતો રહેવા દે.
અલ્યા તારી, આ કોણ છે હોય જોપી?
હે, આ ચિયો છે ઝોપે? અલ્યા તારી ફોન તો ગળે રોઢું બોધ્યું હ. તે ટૂંપો આલે શું આને? નક્કી મોનો ના મોનો, આ ડોહાના કોકે ફોસી આલી અને ઝોપે લબડાઈ દીધો છે. લે તારી ચંપલે પહેરે નહીં હોને તો હાથે બોધેલા હે. મોનો ના મોનો, આ ડોહો કોકના ઘરમાં ચોરી કરવા ગયો હશે અને આ ડોહો પકડાઈ ગયો હશે, એટલે ડોહાના ઘરમાં ઘરમાં ટૂંપો આલી દીધો હો અને ઝોપે લબડાઈ દીધો છે. પણ મારા ડોહાના હાથ ને ડાળવો, હું હાથ ડાળે અને મારા હાથનો પંજો પડી જાય તો લેવા ખાવા વગર હું ફસાઈ જાય. મારા અડવું નહીં. આ ડોહાને એમ ને એમ તો બોધ્યો નહીં હોય. આ ડોહે કોક ગુનો કર્યો છે એટલે બોધ્યો હશે. સીધા મોણાના આવી રીતે કોઈ ના બોધ, પણ મારા અડવું નહીં, મને ઘેર જતું રહેવા દે.
કોણ હશે, કોણ હશે એ રહ્યો? કુને ઈકણ મારીને લાશને બોધી હશે? હું વળી જોવાય ના રહ્યો. જોવા રહ્યો તો સારું હતું, તો ઊંઘ તો આવો. હવે જોયા વગર આવ્યો ને હવે ઊંઘ આવતી નહીં, શું કરવાનું મારે? જોયું હોય ને તો સારું હતું લાશને, નહીં જોઈ એ સારું છે. જો લાશને જોયું હોત અને કોક ઓળખીતું નીકળોત તો ખોટું મારા આખી રાત જાગી રહેવું પડોત. જોયા વગર આવે ને એ બરાબર છે, પણ હવે ઊંઘ આવતી નહીં, શું કરું? કોણ હશે બાપડું એ રહ્યો? ધોતી તો પહેરેલું તું.
જેઠાલાલ,
હો ગોવિંદજી,
શું વિચારો ભાઈ?
અલ્યા તારી વાને કેવું નહીં. જો આને હું આરી વાત કરે ને તો આરે મારો ઓળશો કાલ દાડે ગામમાં વાત કરશે કે જેઠાલાલ લાશ જોઈને આયા હતા અને કોઈને કીધું નહીં. વાને તો કેવું જ નહીં.
શું વિચારો ભાઈ?
કોઈ નહીં, કોઈ નહીં,
ચમ કોઈ નહીં એટલે?
કોઈ વિચારતો નહીં હું તો.
ના ના, તમે કોક વિચારો, બોલો.
ના ના, કશું વિચારતો નહીં ભાઈ.
જેઠાલાલ, તમે કોક ના કહો ભાઈ, મને ખબર પડી જાય તમારી. તમે વિચારો બેસી ગયા હો હાલ તો.
હું શું વિચારું ખબર હે ગોવિંદજી?
હા,
મારા ભાઈ કોક હવે નવો ધંધો કરવો હોય ને એનો વિચારું.
ધંધાનું વિચારો એમ, બીજું તો કોઈ નહીં વિચારતા ને?
ઓવા ના ના, બીજું કોઈ નહીં વિચારતો.
એ હાર હેડો તા, હું એ ખાટલો લઈને નાથ બહાર ઊંઘું.
હા હારું હારું, હવે ઉનાળો આવે ભાઈ, બહાર જ ઊંઘવું પડશે કે?
ઓ ભાઈ, ઘરમાં ઊંઘ ના આવે, આવવાની તો ગરમી છે, પણ ભાઈ પત્ર તપી.
ના ના, સાચી વાત છે. લાવો તમે તાર બહાર લાવો ખાટલો.
એ હારું.
મને ના કહેવાય. અરે મારો વર્ષો આડિયો છે. જો આડિયાના કોઠે ચિઠ્ઠી બાંધે ને તો આખા ગામમાં હંદેહો પોકાડી દે.
રામને ભજી લે, પ્રભુને ભજી લે, પછી ભજાશે. હા, તારી માણસ હો, કોણ છે? હો, ઓ કાકા, કેમ બોલતો નહીં આર્યો ભાઈ? લ્યા તારી, વાને તો દોયડેથી બાંધેલો છે, અને માથું ચો હતાણા? લ્યા તારી, બે પક્ષી માથું નહીં, નક્કી આર્યો માથા વગરનો ખવી લાગે છે. કોણ છે? ઓ ભાઈ, ખવી નહીં કે માણસ જીવતોય નહીં કે બોલતોય નહીં. વાહ માણસ હું હશે? હા, નક્કી કોકને મારી નાખીને આ ચોપે બતી દીધો હો. વાહ માણસ અમારા ગોમનો છે કે શિખર બાર ગોમનો છે? લા ચેક કરવા દે. લે ચેક ના કરાય, ને કાળવા હલવાઈ જાહુ, ડોમ મારું આવે. કોકને મારી નાખ્યો હશે અને લાલભા તમે અળવા હલવાઈ જાહો, અડાય નહીં. ગમે એને મર્ડર કરીને કેમ બાંધી દીધો હશે. શું કામ ખોટું કરવું પડે કોકનું? તમારું મર્ડર થઈ ચૂકી, વર રાખવી ના પડે. અત્યારે જમાનો કોઈ આવ્યો, મર્ડર કરતા કોઈ વાર જ નહીં કરતા, પછી આખી જિંદગી જેલમાં ચક્કી પીછી પકડાઈ તો જાહે. અત્યારે પોલીસ વાળા સાહેબ બહુ સ્ટ્રોંગ થઈ જાય, ગમે એથી ગોતી નાખી મારી નાખી તોય. આપણે અડવું નહીં, આપણે હલવાવું નહીં. હાથવીને ઘેર જઈને બે ગુદડો ઉઠીને હુઈ જવા દે, ભલે ઉનાળો રહ્યો, તાપ લાગતો, તાપ ખમી લેવો ઘેર રહીને, અને જેલમાં ના જાવું. પછી નક્કી કરવા દે માથું હક નહીં. માથું તો હ, પણ એવું લાગે હ કાપી અને ફિટ કરી દીધું લાગે હ, એટલો આમ નમી ગયું હ. હા, હવે સમજણ પડી. ચંપલે પહેરવા નહીં રહ્યા. વધારે છેડખાની કોઈ કરવી નહીં, હાથવીને ઘેર જતો રહેવા દે, કોઈ કેવું નહીં, નકર વળી પા આપણે કોક ને કહીએ દે, વળી 17 સવાલ કોક આપણને કરે. કોઈને બોલવું નહીં, ચૂપચાપ ઘેર જઈ અને હુઈ જાવું.
મારા ઓળશાને શું કરવાનું? ભજનમાં મારા ઓળશા અંગાત લઈ જઈ, પછી એકલા મૂકીને આવતા નહીં. મને લાગે બીક. હવે શું કરવાનું? બીવાટું બીવાટું ઘેર જવું પડે. વાયક આવે તો મારે જવું પડે. હું શું પાછો પોપટ ભગત, એટલે હવે વાયક આવે એટલે જવું તો પડે, પણ મને બીક લાગે. હ, વળી પાછું કોક નીકળ્યું. આ કોઈ નહીં, ભણકારા બહુ આવી. કોક નીકળ્યું એવા ભણકારા આવી. એકલો હું ને એટલે બીક લાગે. વળી પાછું કોક નીકળ્યું પાછળથી. ભણકારા ચેમ આખો દાડી આયા કરી? જોવું નહીં આ વખત તો પાછળ. ના, જોવું પડશે, ચેક કરવું પડશે, કોણ નીકળ્યું કોણ ના નીકળ્યું. લ્યા તારી મોરી જોઈ તારી તો કોક નીકળી ગયું, પણ અત્યારે કેમ કોઈ ના નીકળી? કોણ હો? હે હો હો, કોણ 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 હો? હે ઓ ઓ, કોણ હો? હે?
લ્યા તારી આ જોઈને આવ્યો હું ને તો ઊંઘે આવતી નહીં. આ વિચાર વાયુ સડી ગયા હે. હમ અહીં મારે શું કરવાનું? અને આ ડોહાના ચમ બોધ્યો છે, ચમ લટકાયો છે એ ખબર પડતી નહીં. અહીં મારે શું કરવાનું? જેઠાલાલે વિચારમાં ખોવાઈ ગયા હે.
ગોવિંદજી,
હો
ચમ ભાઈ બેઠા થઈ ગયા, ઊંઘ નહીં આવતી ખૂબ?
જેઠાલાલ, ઊંઘ ચોહી આવા ભાઈ કો
ચમ
એવી વાત બની ગઈ હે ને તો ઊંઘ આવે એમ જ નહીં.
શું વાત બની ગઈ ભાઈ તે ઊંઘ નહીં આવતી યા?
આ બાજુ આ બાજુ આવો કહું.
બારો આવું હો.
હું વાત બની ગઈ છે, ઊંઘ નહીં આવતી કો?
જેઠાલાલ, આ થોડા ભાઈ લોસા વાંચી ગયા.
ઘણા લોસા વાજી ગયા.
જેઠાલાલ, હું કોમ્પ્લેક્સે બેહવા નતો ગયો, તમે તો વહેલા ઘેર આવતા રહેતા અને હું કોમ્પ્લેક્સે આવતો હતો ને, આપણા બોર્ડની ઉડી નહીં અને આપણો ગેટ રહ્યો, એ ગેટે એક ડોહાને બોધી અને ગેટે લટકાયો હતો.
ઓવા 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 ઓવા. ડોહાને ગેટે લટકારેલો હતો.
ઓવા, અને આપણું મોઢું બોધેલું હતું, પેલા ફોસી નહીં લટકાવતા એ રીતે લટકાયો હતો ડોહાન.
ગોવિંદજી, મુએ ભાઈ એટલે જ તાણી વિચારમાં ખોઈ ગયો તો.
તમે વિચારમાં ખોવાઈ ગયા હતા?
ઓવા, મુએ એરી જોઈને આયો તો ભાઈ, પણ હું હો ને વધારે જોવા નતો રહ્યો. હું તો ખાલી જોઈને મેં કીધું અડવું નહીં, ફટાફટ ઘેર આવતો રહ્યો, એટલે એના વિચારમાં ખોઈ ગયો તો.
જેઠાલાલ, મેં તમને કીધું તું, તારા તમારે મન ના કહેવાય.
એટલે ભાઈ તમને કહો પંચમ નતું કીધું ખબર છે?
હા,
મેં કીધું આ ગોવિંદજીને કહે તો ભાઈ ગોવિંદજી કેવું કહે કે એ લાશને જોઈ હતી ઈવાને તો એને અડ્યાય નહીં કે કોઈને જોણે ના કરી, એટલે મેં તમને ના કીધું.
એટલે તમે નતું કીધું જેઠાલાલ.
ઓવા.
પણ હવે કરવાનું શું આપણે?
ભાઈ મને ઊંઘ આવતી નહીં, હું એ લાશ જોયા વગર આવતો રહ્યું. તે કોની લાશ કોણ છે એ તો આપણે ચેક કરવું પડે કે.
ભાઈ ચેક કરવું પડે. મને બીક લાગી ને એટલા હું આવતો રહ્યો. હું કોઈ લેવા ખાવા કરીને મારા હાથ પડી ગયા અને કદાચ મારું નામ આવી ગયું તો મારા ભાઈ ફસાવાનું થાય ને.
થાય થાય ભાઈ, હું એ તાણી એરી બીકથી જ તાણી ના જ્યો ઈકણ જોડે.
આ હું તો એથી હેડે ને, મારે તો બાઇક નતું ચાલુ થતું, નેટ નેટ બે કીકો મારીને ત્યાં તો બાઇક ચાલુ થયું હો.
હું કહું ગોવિંદજી, આપણે જોવા તો જવું પડશે ભાઈ, કોણ છે આપણા ગામનું તો કોઈ નહીં ને.
હા, એ વાતે ખરી હો.
હેડજો ના તો આપણે બે જણા જોતા આઈએ.
હાલો
હેડજો.
અમન અમત ભાઈ, આપણે ઊંઘે ના આવે કે કોઈ નહીં,
ના જ આવે કે ભાઈ, જોયેલું હોય ને તો સારું, કોણ છે કોણ નહીં એ ખબર પડી જાય, મનની વેમ જતી રે.
એ વાતે ખરી હો.
લે હેડો.
હાલો.
અલ્યા તારી ગોવિંદજી, હું નીકળ્યો ને તાણી આ એટલી જ લાશ હતી.
હા,
આ લાશ કોની હલ્યા?
વાત સાચી, લાશ તો એક જ હતી.
તો આ કોણ ઊંઝ્યું છે?
શી ખબર?
ઓહો, આ તો પોપટલાલ હે આપણા ગામના. પોપટલાલ, એ પોપટલાલ, એ પોપટ, અલ્યા બોલકી બોલ હઈ.
પોપટલાલ,
એ પોપટલાલ, એ ટોપી, અલ્યા બેટરી બોલકી બોલ એ પોપટ.
એ જેઠાલાલ, આ ચોહી બોલી ભાઈ, આ લાશ હોય લબડી રહી, આ લાશ ભોય પડી રહી હે. બે બે લાશોના ખેલ પૂરા થઈ ગયા.
લ્યા તારી લોસા માર્યા ગોવિંદજી, મારે અડવું નહીં.
જોજો, અડતા નહીં હો.
હું કહું, મને ભાઈ વેમ પડે છે.
હા, કેમ વેમ પડે?
હની વેમ પડે છે ખબર હે?
હા,
નક્કી આપણા ગામમાં કોક ડાકુ આવી ગયો છે અને ડાકુ બધાને મારી મારીને લાશોના ઢગલા વાયકણ કરે છે.
ડાકુ?
હા, બાકી એમની બે બે લાશો વાયકણ ના હોય ભાઈ. પોપટલાલે શું ગુનો કર્યો છે ભાઈ તે પોપટલાલની લાશ આટલા પડે યા?
એ વાતે ખરી, એને આપણે કોઈ ગુનો કર્યો નહીં.
તાણી આ પોપટલાલ ને ઈવને પટાઈ નાખ્યો લાગે છે ડાકુ એ. પેલા ઓને પટાઈને આટલે બોધ્યો, પછી પોપટલાલ ને પટાઈ નાખ્યા. હવે હું કહું, હભળો મારી વાત, ઓય આઈને આપણને પટાવે એ પેલા ઓયથી હેડવાનું કરો ભાઈ,
હા, હાલો હેડો, ઘર ભેળા થઈ જઈએ.
નકર આપણી લાશનો ઢગલો વાયકણ થઈ જા.
એ વાતે ખરી.
લે હેડજો જલ્દી હેડો.
હાલો હેડો.